અહીંથી આટલો બધો વાહન વ્યવહાર છે જે તમે જોવો છો, ત્યાં ફોર્ચ્યુનર જેવી ફોર્ચ્યુનર ગાડીને, આ હુન્ડાઈની ઓલે વેન્યુ ગાડી છે, આવી એસયુવી ગાડીને પણ એને આમ નિરાતે નિરાતે હાંકવું પડે છે કે અહીંયા ગાડીના જમ્પર હાથમાં આવી ન જાય. આ હાલત છે. આ રસ્તો મિત્રો બીજે ક્યાંય નથી જતો, આ ગાયત્રી ધામથી જતો મેઇન રોડ છે કે જી અહીંયા એચસીજી હોસ્પિટલ અને સિનર્જી હોસ્પિટલ, અને ત્યાંથી કોઈને જો આમ સ્ટર્લિંગ હોસ્પિટલ કે જવું હોય તો પણ આ રસ્તો લાગુ પડે છે. આ એના રોડની હાલત છે. તમને બતાવીશ કે આ કેટલું મૂર્ખું તંત્ર છે. આ રસ્તો તમે જે જોવો છો ને, અહીંના રહીશોની વોર્ડ નંબર બે, વોર્ડ નંબર ત્રણ એના રહીશોની રોડ રસ્તા બાબતે છેલ્લા પંદર કે વીસ વર્ષથી પબ્લિક અહીંયા વસે છે. દર વર્ષની આ જ હાલત છે. અહીંના કોર્પોરેટર, અહીંના એમએલએ, મને નથી લાગતું કે આ રસ્તે ડોકાતા પણ હશે કે એને કાંઈ પબ્લિકની કે પ્રજાની હાલતની કાંઈ ચિંતા પણ હશે. ત્યાંથી હોસ્પિટલ જવા માટે, કામ ધંધે જવા માટે દરેક લોકોને સવારના પોરમાં એવી હાલાકી થાય. હવે અહીંથી થોડોક ખારો રોડ ચાલુ થઈ ગયો. હવે આ મૂર્ખું તંત્ર કેટલી હદે મૂર્ખું છે ને એ તમને બતાવું. મેં તમને આ રસ્તો, આ જરૂરિયાત વાળો રસ્તો છે એનું કોઈ કામ અહીંયા થતું નથી. હવે અહીંથી તમે જોશો ને તો એક સ્પેશિયલ રોડ બનાવવામાં આવે. હવે આ તમે કોમેન્ટ કરજો કે આ રોડ કઈ જગ્યાએ જાય છે, બરોબર? મને ધ્યાન છે ત્યાં સુધી આપણે આરકે આઇકોનિક અહીંયા જાશું ને આ બાજુ, એટલે ભાજપનું કમલમ કાર્યાલય છે, રાષ્ટ્રીય કાર્યાલય કે જે કાંઈ બી આપણે કહીએ. આ પાકો રોડ ચાલુ ચોમાસે બનાવવામાં આવ્યો, સિમેન્ટ વાળો. તો અહીંયા બીજો એક રસ્તો તો ઓલરેડી છે જ. જો આ આ આ રોડ જે બન્યો એની પહેલા જ જસ્ટ બનાવવામાં આવેલો રોડ છે, કારણ કે અહીંયા આ બે રોડની વચ્ચે કમલમ કાર્યાલય આવે, એટલે આ બાજુના રોડ રસ્તા ચાલુ વરસાદે તંત્ર દ્વારા બનાવી દેવામાં આવે છે, કારણ કે અહીંના રહીશો મોટા છે. અહીંયા કમલમ કાર્યાલય છે, જો અહીંથી તમને દેખાય કમલમ કાર્યાલય બતાવો.
જ્યાં ભાજપના ઝંડા દેખાય ને આ કમલમ કાર્યાલય છે. તો કારણ કે અહીંના રહીશો એ વીઆઈપી રહીશો છે, ત્યાં કમલમ કાર્યાલય છે, એટલે જ્યાં જરૂરી નથી એવા રસ્તા કે જ્યાં દિવસનું એક માણસ નહીં નીકળવાનું, પણ જ્યાંથી હોસ્પિટલનું પબ્લિક નીકળે છે, બરોબર છે, એ રોડ રસ્તા છેલ્લા પંદર વીસથી તંત્ર દ્વારા પંદર વીસ વર્ષથી ત્યાં નથી રિપેર કરવામાં આવતા કે નથી નવા રોડ બનાવવામાં આવતા. તો મને ખ્યાલ નથી પડતો કે આ વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર ને ધારાસભ્ય શું કામ કરે છે કે ખાલી વીડિયો બનાવો કે ધક્કા ખાવ કચેરીના, અમને કંઈ ન ફેર પડે. અમે કર્મચારી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના. આ હાલત છે. કેટલા કેટલી રજૂઆતને કેટલા કેટલા મીડિયા દ્વારા પણ મહેનત કરીને વીડિયો નાખવા છતાં આ વોર્ડ નંબર બે ના રસ્તા છે. આ તમે પૃથ્વી ઉપર જ છો, ગુજરાતના રાજકોટ શહેરમાં છો. આના કરતા ચંદ્ર અને મંગળની જમીનો સારી છે. એને આવી રીતના ગારાને પાણી તો નહીં ભરાતા હોય. હમણાં જેવું ચોમાસું વહી જશે એટલે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, આરોગ્યના અધિકારીઓ ઘરે ઘરે નીકળશે, ચકલાને પાણી પાવા, જે ઓલા ભરેલા પાણી હોય ને એના દંડ ઉઘરાવા કે આમાં મચ્છર થાય છે, આનાથી મેલેરિયા થાય છે. આ બધાય ગંદવાડાથી કોઈ રોગચાળો થતો જ નથી. જો આ રસ્તો જે એચસીજી હોસ્પિટલ જવાનો, જેનો વીડિયો આની પહેલા પણ આપણે નાખવા નાખ્યો હતો અને ખૂબ જ વાયરલ થયો હતો, તો પણ આ આંધળું બેરું તંત્ર એને કાંઈ ફેર જ નથી પડતો પબ્લિકની હાલાકીનો. જો આવા આવા ખાડા છે અહીંયા.